સામૂહિક દુષ્કર્મ કેસમાં પીડિતની જુબાની સામે આવી છે. પીડિતાએ કોર્ટ સમક્ષ કેસની જુબાની આપી છે. કોર્ટમાં કાર્યવાહી દરમિયાન આરોપીઓને પડદા પાછળ રાખવામાં આવ્યા હતા. ડે ટુ ડે ટ્રાયલના આધારે કેસમાં કાર્યવાહી ચાલી રહી છે. અત્યાર સુધીમાં વીસથી વધુ સાક્ષીઓની જુબાની લેવાઈ છે.
લગભગ વીસથી વધારે જેટલા સાહેદોની જુબાની નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી છે, જેમાં ભોગ બનનારની, પછી એની સાથે એનો જે મિત્ર હતો એની જુબાની લેવામાં આવી છે, ગામ લોકોની જુબાની લેવામાં આવી છે કે જે ગામ લોકો આફ્ટર ઇન્સિડન્ટ આ છોકરીને બચાવવા દોડી ગયેલા, છોકરો બોલાવી લાવેલો તેની જુબાની લેવામાં આવી છે. તનવીર કરીને એક સાક્ષી છે કે જે આરોપી રાજુનો મિત્ર છે. બનાવ પછી આ રાજુએ તનવીરની આગળ કન્ફેશન કર્યું, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન, તેની જુબાની લેવામાં આવી અને એણે પોતાની જુબાનીમાં કોર્ટ સમક્ષ જણાવ્યું કે એણે છોકરી સાથે જે ત્રાસ ગુજારેલો એ બધી બધી જ બાબતનો ઉલ્લેખ કર્યો છે, રેપ કર્યાનો પણ બધો ઉલ્લેખ થયો અને એ તનવીરના ફોનમાં ઓટોમેટિક રેકોર્ડિંગ પણ થઈ છે વાત, એ રેકોર્ડિંગ પણ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યું. સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ કરવામાં આવેલો હતો તેની બાબત પણ તનવીરે કોર્ટ સમક્ષ જણાવી. પીડિતા ભયમુક્ત વાતાવરણમાં જુબાની આપી શકે એ એટલાને માટે કોર્ટે પૂરેપૂરી તૈયારી કરી રાખી હતી. આરોપીને કર્ટનમાં રાખવામાં આવેલા હતા, જેથી આરોપી પીડિતાને ના જોઈ શકે કે પીડિતા પણ આરોપીને નહીં જોઈ શકે જુબાની દરમિયાન, કે આરોપી પીડિતાને કોઈ ઈશારા પણ ના કરી શકે, તે તમામ સ્થિતિ કોર્ટે રાખેલી હતી કે જેને કારણે પીડિતા ભયમુક્ત વાતાવરણમાં જુબાની આપી શકે. અને પીડિતાએ આરોપીએ પોતાની ઉપર જે ત્રાસ ગુજાર્યો છે અને જે રીતે બળાત્કાર કર્યો તે તમામ હકીકત નામદાર કોર્ટને જણાવી છે.